સુરતમાં મિત્રતાને લાંછન લગાવતો કિસ્સો. મિત્રના મોત બાદ બારમાની વિધિ સમયે જ તેની પત્નીનો ફોન ચોરી લીધો, 3 લાખ ઓનલાઈન ટ્રાન્સફર કરી ચૂનો લગાવ્યો. સુરતમાં મિત્રતા પર લાંછન લગાવતો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. શહેરના કાપોદ્રા વિસ્તારમાં મિત્રના કેન્સરની બીમારીમાં થયેલા મોત બાદ તેના પરિવારને સાંત્વના આપવાની જગ્યાએ બારમાની વિધિમાં જ મિત્રની પત્નીનો સ્માર્ટફોન ચોરી લીધો હતો. બાદમાં તેની બેંકમાંથી 3 લાખ રૂપિયાની ચોરી કરી લીધી હતી. કાપોદ્રા વિસ્તારમાં રહેતા નિકુલભાઈ ગજેરાને કેન્સરની બીમારી હતી. આ બીમારીમાં તેનું મોત નીપજ્યું હતું, જેથી તેની વિધિમાં નાનપણનો મિત્ર સંદીપ વિનુ દેસાઈ આવ્યો હતો. પરિવારની સાથે હરહંમેશ રહેતા સંદીપની સાથે પરિવાર તમામ વાતો શેર કરતા હતા, પરંતુ પેટમાં પાપ લઈને ફરતા સંદીપે મોકો જોઈને બારમાની વિધિમાં પરિવાર વ્યસ્ત હતું. તે દરમિયાન મૃતક નિકુલભાઈ અને તેના પત્નીનો સ્માર્ટફોન ચોરી લીધો હતો. શોકની વિધિમાં કોઈને ફોન યાદ આવ્યો નહોતો, પરંતુ પીઠમાં ખંજર ભોંકનાર સંદીપ દેસાઈ ફોન લઈને નાસી ગયો હતો. આરોપી સંદીપ ગજેરાને ફોનના પાસવર્ડ અને ગૂગલ પેના યુપીઆઈ પિન અને પાસવર્ડ અગાઉથી જાણી લીધેલા હતા, જેથી તેનો ઉપયોગ કરીને અલગ અલગ રીતે 3 લાખ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરી ચોરી લીધા હતા. આ અંગેની જાણ જ્યારે મૃતકના પરિવારને થઈ ત્યારે તેઓએ ઓનલાઈન ઈ એફઆઈઆર દાખલ કરાવી હતી, જેથી કાપોદ્રા પોલીસે મોબાઈલ ઘરફોડની અને તે મોબાઈલ મારફતે 3 લાખ ટ્રાન્સફર કરી અંજામ આપનારને ચોરીના ગુનાના મુદ્દામાલના 3 લાખ અને મોબાઈલ ફોન સાથે ઝડપી લઈને વધુ તપાસ હાથ ધરી છે.
કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો નોંધાયો હતો. એ ગુનાની હકીકત એવી હતી કે એક વ્યક્તિ છે નિકુંજભાઈ, એમના ઘરેથી એક 10,000 રૂપિયાનો એમણે એક મોબાઈલ ચોરીની ફરિયાદ નોંધવામાં આવી હતી. માનનીય સીપી સાહેબ તેમજ સેક્ટર સાહેબ, ઝોન 1 સાહેબ તેમજ એસીપી એ ડિવિઝન સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસાર આ ગુનામાં આગળની કાર્યવાહી આગળ ધરવામાં આવી. તો એના આધારે અમને એ વ્યક્તિ મળ્યો. ત્યાર પછી એમ જાણવા મળ્યું કે એ મોબાઈલ ચોરનાર વ્યક્તિ હતો, એને પોતાનો જે મિત્ર છે કે જેનું મૃત્યુ થયું છે, એનો બારમાનો પ્રસંગ હતો, બારમાની વિધિ હતી. નિકુંજભાઈ નામનો વ્યક્તિ હતો, એનું મૃત્યુ થયું હતું અને એની બારમાની વિધિ હતી. તે દરમિયાન એ વ્યક્તિએ નજર ચૂકવીને એ મોબાઈલની ચોરી કરી. ત્યારબાદ એનો મિત્ર હોવાથી એ એના મોબાઈલના ગૂગલ પેના આઈડી અને પાસવર્ડ જાણતો હોવાથી એને અલગ અલગ ખાતામાં અલગ અલગ રીતે 3 લાખ રૂપિયા જેટલા ટ્રાન્ઝેક્શન કર્યું. ત્યારબાદ આપણને એ ટ્રાન્ઝેક્શનની વિગતો પણ મળી ગઈ છે અને એ 3 લાખ રૂપિયા તેમજ 10,000 રૂપિયાનો મોબાઈલ એ બંને રિકવર કરવામાં આવે છે.
તો શા માટે મિત્રને જ નિશાન બનાવવામાં આવ્યો હતો?
એમાં એવું હતું કે એ વ્યક્તિ આર્થિક રીતે થોડું એને પૈસાની જરૂર હતી અને એ ગુનાહિત માનસિકતા ધરાવતો હતો. આથી એને પોતાના મિત્રને ટાર્ગેટ બનાવ્યો.
સાહેબ, આ જે મામલો હતો કે રીતના બહાર આવ્યો અને કઈ ઘટના ચાલી હતી તે દરમિયાન એને ચોરી કરી?
આમાં જ્યારે જે મરણ જનાર છે એનું નામ છે નિકુલભાઈ ગોવિંદભાઈ ગજેરા, એનું મૃત્યુ થયું હતું અને એનો એ સગો મિત્ર હતો. ત્યારબાદ એને શું કર્યું કે એને બારમાની વિધિ ચાલુ હતી. બારમાની વિધિ દરમિયાન ઘરવાળાને તો એમ જ કે એનો મિત્ર છે એટલે એ લોકો એના પર પૂરો વિશ્વાસ રાખે, તો એ દરમિયાન ઘરવાળાની નજર ચૂકવીને એ વ્યક્તિએ મોબાઈલની ચોરી કરી હતી.